નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો બાબરા સોળસો પંચાણુંથી સત્તરસો પંચાવન, રાપર બારસો એકસઠથી બારસો એકસઠ, ઉપલેટા બારસોથી સત્તરસો પંચ્યાસી, મોરબી અગિયારસોથી અઢારસો સાઠ, સાવરકુંડલા ચૌદસોથી બે હજાર, મેંદરડા બારસો પચાસથી ઓગણીસો પચીસ, જામજોધપુર અગિયારસો પચાસથી ઓગણીસો અગિયાર, બાવળા તેરસો એંસીથી તેરસો એંસી, ધાંગધ્રા બારસો પંચ્યાસીથી સત્તરસો ઇઠોતેર, ધારી અગિયારસોથી ચૌદસો પચીસ, ભેસાણા અગિયારસોથી અઢારસો છત્રીસ, પાટડી બારસોથી તેરસો પચાસ, જેતપુર બારસો એકથી એકવીસો, કડી અગિયારસોથી અગિયારસો, વિસાવદર તેરસો સિત્તેરથી બે હજાર બસો છપ્પન, અમરેલી એક હજાર પચાસથી બે હજાર ચારસો, રાજકોટ ચૌદસો ત્રીસથી ઓગણીસો ચાલીસ, ભુજ પંદરસોથી સત્તરસો છ, પાલીતાણા પંદરસોથી સત્તરસો પચાસ, જસદણ ચૌદસો પંદરથી બે હજાર એંસી, બોટાદ એક હજાર પચાસથી બે હજાર ચાલીસ, જામખંભાળિયા બારસો પચાસથી અઢારસો પિસ્તાલીસ, તળાજા ચૌદસો તોતેરથી ઓગણીસો પંદર, ભચાઉ અગિયારસોથી સોળસો, હળવદ અગિયારસો એકાવનથી ઓગણીસો સિત્તેર, વાંકાનેર ચૌદસોથી અઢારસો, ભાવનગર પંદરસો નેવુંથી બે હજાર છન્નું, જુનાગઢ અગિયારસોથી બે હજાર બેતાલીસ, ગોંડલ બારસો એકથી બે હજાર એકતાલીસ, જામનગર સોળસોથી બે હજાર, કોડીનાર બારસોથી સત્તરસો પિસ્તાલીસ, મહુવા અગિયારસો એકાણુંથી ઓગણીસો બોતેર, પાટણ સોળસો એકથી સોળસો એક, વિરમગામ નવસોથી સોળસો અઠાવન, વિસનગર બારસોથી પંદરસો સિત્તેર, ઊંઝા એક હજાર પચાસથી બે હજાર એકસો એક.